બનાવની વિગતો અનુસાર દોઢ વર્ષ પૂર્વે ઉમરવાડા ગામ તરફ રોડની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન શ્રમિકોની પડાવમાં રહેતી દીકરીઓને જેસીબી ચાલક સંતુ રામજી મુખિયા ફોસલાવી ભગાડી રહ્યો હતો. જે અંગે દોઢ વર્ષ પૂર્વે અપહરણ પોક્સો એક્ટ હેઠળ પાનોલી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. દરમિયાન સંતુ રામજી મુખિયા મૂળ બિહારના ચંપારણનો હોવાથી પોલીસે તેને શોધવા ચાર ચાર વાર બિહાર સુધી પહોંચી હતી, પરંતુ પ્રત્યેક વખત તે ફરાર થઈ જતો હતો. જો કે આ દરમિયાન પોલીસને બિહારથી સગીરાને મુક્ત કરાવી અંકલેશ્વર લઈ આવી હતી, જ્યાં પોલીસે તેની પૂછપરછ કરતા તેની જોડે દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવતા પોલીસે તેની મેડિકલ પરીક્ષણ કરાવી દુષ્કર્મની કલમનો પણ ઉમેરો કર્યો હતો. તેમજ ફરાર સંતુ રામજી મુખિયા ઝડપી પાડવા માટે PSM દેસાઈના માર્ગદર્શન હેઠળ હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સની ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન માહિતી મળી હતી કે ભરૂચ શહેરના કોલેજ રોડ ઉપર કન્સ્ટ્રક્શન સાઇટ જેસીબી સંતુ રામજી મુખિયા ચલાવી રહ્યો છે. જે માહિતી આધારે ત્વરિત અસરથી ભરૂચ ખાતે તેને ઝડપી પાડ્યો હતો અને પાનોલી પોલીસ મથકે લઈ આવી તેની તબીબી પરીક્ષણ કરી રિમાન્ડ તજવીજ શરૂ કરી સંયોગિત પુરાવા એકત્ર કરવાની તજવીજ શરૂ કરી હતી.